પોરબંદરના બોખીરા બસ સ્ટેન્ડથી 3 માઇલ જતા રસ્તે મુખ્ય માર્ગ પર આવેલ એક પીપળાના મહાકાય વૃક્ષનો અડધો ભાગ નજીકમાં આવેલ દવાખાના અને દુકાનો પર ધરાશાયી થતા ફાયર ટીમ દોડી ગઈ હતી અને વૃક્ષ હટાવવા કાર્યવાહી હાથ ધરી હતી. અન્ય એક બનાવમાં આ વિસ્તારમાં જ દોઢ માસ પૂર્વે ધરાશાયી થયેલ વૃક્ષ હટાવવામાં ન આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળે છે. પોરબંદરના બોખીરા બસ સ્ટેન્ડથી 3 માઇલ જતા રસ્તે મુખ્ય માર્ગ પર આવેલ 100 વર્ષ જૂના પીપળાના મહાકાય વૃક્ષનો અડધો ભાગ નજીકમાં આવેલ દવાખાના અને દુકાનો પર ધરાશાયી થયો હતો. વહેલી સવારે બનાવ બન્યો હોવાથી દુકાનો પણ બંધ હતી તથા રાહદારીઓ પણ કોઈ પસાર થતા ન હોવાથી કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. જોકે કેટલીક ડાળીઓ નજીકમાં રહેલા વીજ વાયરો પર પડી હતી. આથી નજીકમાં રહેતા હાડી સમાજના પ્રમુખ પરબત મંગાભાઈ મકવાણાએ આ અંગે પીજીવીસીએલ અને ફાયર ટીમને જાણ કરતા બંને ટીમ દોડી આવી હતી અને વીજ પુરવઠો બંધ કરી વાયરો હટાવી ફાયર ટીમ દ્વારા કટિંગ મશીન વડે ડાળીઓ કાપી રસ્તો ખુલ્લો કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
હું પરબત મંગા મકવાણા, હાડી સમાજના પ્રમુખ તરીકે સેવા આપું છું અને કાર્યરત છું સમાજની સેવા કરવા માટે. આજ વહેલી સવારે અચાનક જે ચોમાસાનું પાણી આવતા અને આ પીપળો 100 વર્ષ જૂનો છે, 125 વર્ષ જેવો, એ ઓચિંતાનો પીપળો પડી ગયો અને લાઇટના વાયર ઉપર અને એક મકાન છે એની ઉપર, એક મોટરસાઇકલ ઉપર અને ઘણા બધી ઢોર હતા એમની ઉપર પડ્યો છે. સદનસીબે કોઈ વ્યક્તિ નહોતું એટલે જાનહાનિ નથી થઈ. અને આ બાબતે મેં તાત્કાલિક તંત્રને જાણ કરતા તંત્ર દોડી આવ્યું અને જે કંઈ અત્યારે કામગીરી છે એ તંત્રની મહેરબાનીથી અત્યારે થઈ રહ્યું છે. પરંતુ તંત્રને મારે કહેવું છે કે જ્યારે જ્યારે અનુસૂચિત જાતિ વિસ્તારમાં જે બનાવ બને છે ને એમાં તાત્કાલિક ધોરણે કાર્ય કરો, કોઈ રાગદ્વેષ ન રાખી અને અમારું કામ કરો. તો એટલું કહી વિરમું છું. જય હિન્દ, જય ભારત, નમો બુદ્ધાય.
તો બોખીરા વિસ્તારમાં જ હાડી સમાજ વસવાટ કરે છે. તે વિસ્તારમાં એક મહાકાય વૃક્ષનો અડધો ભાગ બંધ મકાન પર દોઢેક માસ પૂર્વે ધરાશાયી થયો હતો. ત્યારબાદ તે ડાળીઓ હટાવવામાં આવી નથી, જેથી સ્થાનિકોમાં રોષ જોવા મળે છે. હજુ પણ આ વૃક્ષનો કેટલોક ભાગ નીચે નમી ગયેલો છે. અહીંથી સ્થાનિકો દરરોજ નિયમિત રીતે મોટી સંખ્યામાં પસાર થતા હોય છે. બાળકો પણ અહીં રમતા હોય છે. ત્યારે કોઈ મોટો અકસ્માત સર્જાય તે પહેલા આ વૃક્ષનું યોગ્ય રીતે ટ્રીમિંગ કરવામાં આવે અને જોખમી ડાળીઓ દૂર કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
છું ને આ ઝાડવા અમારે હાવ નમી ગયા છે ને પડી જાય એમ છે, તે અમારે કોઈ જોખમ જેવું છે, તે કોઈ કાપવા આવતું નથી. કોઈ જોવાય નથી આવતું.
કયો વિસ્તાર? કયો વિસ્તાર છે?
વિસ્તાર બોખીરા વિસ્તાર, હાડી વાસ ને ઓરી સકલો. આ બખાઈ છે, આ પીપરો છે, એ બધી હાવ તૂટી ગયા છે ને એ આમાં નીકળવામાં બહુ જ અમારે તકલીફ પડે છે. અહીંથી નીકળાય નહીં અમારાથી. તે કારણથી અમે હું કે ભાઈ તમે કોઈક આવો ને જોવ તો ખબર પડે ને. અમારા છોકરા રમતા હોય બધીમાં.
છેલ્લા કેટલા સમયથી આ તૂટેલું આવી હાલતમાં?
આ તૂટેલું છે, આ 2-3 આ દોઢક મહિના થયા તૂટી ગયું છે, પણ કોઈ દેખાતું નથી અહીંયા.
હજી કેટલું જોખમ બીજે ક્યાંય?
આ બીજે જો ઓલે હાંભી બખાઈ છે, તે ઈ બખાઈ હાવ નમી ગઈ છે. તે અમારા રવેશમાં કે પડે તો અમારા છોકરાને રમતા હોય, અમારા સાયકલ પડ્યું હોય.